ચર રથ કેંદન રામલલા શોભિત રઘુપતિ ચ રથ કે નંદન રામ શોભિત ચંદન રઘુપતિ વિસ્તારમાંથી કાઢવામાં આવી છે એનો રૂટ અને એના આયોજન વિશે અમને માર્ગદર્શન કરશો જય શ્રી રામ આજે સત્તરમી એપ્રિલ બે હજાર ચોવીસ બુધવારના રોજ રામનવમીની શોભાયાત્રા દરેક વિસ્તારમાં નીકળી રહી છે આ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ દ્વારા આયોજિત શોભાયાત્રા જે તે વિસ્તારોમાં નીકળતી હોય એવી રીતે કર્ણાવતી મહાનગર એના બાર જિલ્લામાં ચાંદોડિયા જિલ્લાની અંદર પણ શોભાયાત્રા નીકળી છે આ શોભાયાત્રામાં ઘણી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે આ શોભાયાત્રાની શરૂઆત ચૈનપુર નવનિર્મિત રામજી મંદિર જે બસ્સો વર્ષ જૂનું છે એનું હમણાં જ જીર્ણોદ્ધાર થયો એ જીર્ણોદ્ધાર પછી ત્યાંથી પ્રથમ વખત શોભાયાત્રા નીકળી પરંતુ કોરોના કાળમાં ક્યાંક ને ક્યાંક આ શોભાયાત્રા સ્થગિત કરવામાં આવી હતી કારણ કે કોરોના કાળમાં ભીડભાગી કરવી શક્ય નહોતી અને ત્યારબાદ ગયા વર્ષે શરૂઆત કરી અને પ્રથમ શોભાયાત્રા જ્યારે ચાંદોડિયા જિલ્લાના નિર્માણ પછીની નીકળી ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ તમામ બજરંગીઓ બધા જ વિશ્વ હિન્દુ પરિષદના માતૃશક્તિ દુર્ગાવાહીની અને તમામ બહેનો ભાવિક ભક્તો અને ભજન મંડળીઓ આ શોભાયાત્રામાં ગત વર્ષે જોડાયા આ શોભાયાત્રાની અંદર આ વર્ષે પણ એટલી જ મોટી સંખ્યામાં ખૂબ મોટા પ્રમાણમાં ભક્તિભાવથી લોકો જોડાયા આજે અહીંયા રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામેશ્વર પરિવારનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અહીંયા મહાપ્રસાદનું આયોજન કર્યું મહાપારતીનું આયોજન કર્યું આ શુભ પ્રસંગે રાજકીય આગેવાનો અહીંના સામાજિક આગેવાનો અને અમારી વિશ્વ હિન્દુ પરિષદની સમસ્ત ટીમ ભાવિક ભક્તો સાથે ભજન મંડળીઓ સાથે ઉપસ્થિત રહી છે આ શોભાયાત્રા નવા રાણીપમાં ચૈનપુર ગામથી શરૂ કરી અને ત્યારબાદ નવા રાણીપના અલગ અલગ વિસ્તારોમાં ફરી ત્યારબાદ ગોતાના ચાંદોડિયા વિસ્તારમાં ફરી અને ચાંદોડિયા તળાવ પાસેથી પસાર થઈ ત્યારબાદ અહીંયા વંદે માતરમના મુખ્ય માર્ગ ઉપર આવી આ શોભાયાત્રાની પૂર્ણાહુતિ અહીંયા નથી થતી આગળ અમારું ગોદરેજ ગાર્ડન સિટીમાં આ શોભાયાત્રાની પૂર્ણાહુતિ છે આ શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વધાર્યા સૌને જય શ્રી રામ ખૂબ ખૂબ રામનવમીની શુભેચ્છાઓ જય શ્રી રામ चल्ला तथ के नंदन राम ललाट पे शोभित चंद रघुपति की जय लक्ष्मण राम सिया સદ ભાગવત વિભાગ પશ્ચિમ વિભાગના બે વિભાગ વિભાગ એમાંનો ભાગવત ભાગવત એ વિભાગમાં વિશેષ સંપર્ક પ્રમુખનું મારું દાયિત્વ છે ભાવેશ ચક્કર મારું નામ મારી સાથે આજે ભાગવત વિભાગના મંત્રી શ્રી ઉપેન્દ્રસિંહ રાવલજી ઉપસ્થિત છે તેઓ વિશેષ આપણને આ વિષયમાં માહિતી આપશે રામ રામનવમીનો જે તહેવાર છે આપણે ખૂબ મોટી સંખ્યામાં ઉજવીએ પરંતુ એની પાછળનો ક્યાંક ને ક્યાંક આપણા પ્રભુ શ્રી રામચંદ્રજી રામલલ્લા રીજ મંદિરમાં બિરાજ્યા અને એનો સંઘર્ષ ઇતિહાસ વિશે વિશ્વ હિન્દુ પરિષદે શું એની અંદર ગાથા વર્ણવશે કે જેની અંદર અમારો સંઘર્ષ કેવો હતો જય શ્રી રામ જય શ્રી રામ પાંચસો વર્ષના સંઘર્ષ બાદ બાવીસમી જાન્યુઆરીએ પ્રભુ શ્રી રામલલ્લા અયોધ્યામાં બિરાજમાન થયા રામો વિગ્રવાહના ધર્મ રામ એ ધર્મના મૂર્તિમંત સ્વરૂપ છે રામના જીવન ઉપરથી એમના જીવન ઉપરથી આપણા હિન્દુ સમાજે બોધપાઠ લેવાનો છે જેવા કે રામના જીવનના અલગ અલગ પ્રસંગો આપણે જોયા એ પ્રમાણે રામનો ભરત પ્રત્યેનો પ્રેમ મા બાપ પ્રત્યેની એમની યાજ્ઞાથી તેઓ જે વનમાં ગયા વનમાં જતાં જતાં એમને સબરી તેમજ અનેક લોકોને ઊંચ નીચનો ભેદભાવ કર્યા વિના પોતાના માન્યા વનમાં ગયા ત્યારે એમને વાનર રીંછ વગેરે પ્રાણીઓ સાથે પણ મિત્રતા કરી ઊંચ નીચના ભેદભાવ વિના અને રાવણનેનો વધ કરી સાથે સાથે ધર્મની સ્થાપના કરી અને રામના જે વિવિધ પ્રસંગો છે એ પ્રસંગોને ધ્યાનમાં લઈ આપણે પણ હિન્દુ સમાજ એ પ્રમાણે રામના જીવન પ્રમાણે ચાલે એ જ ઉદ્દેશથી આ એક શોભાયાત્રા અમે કાઢી રહ્યા છીએ કે જામ રામ એ ધર્મના મૂર્તિમંત સ્વરૂપ છે રામના જે જીવનના જે પ્રસંગો છે એને અનુરૂપ જ આપણે આપણા કુટુંબ અને સમાજનો વ્યવહાર કરીએ આપણા દેશ અને રાષ્ટ્ર પ્રત્યે વફાદી વફાદારી રાખીએ એ જ અભ્યર્થના સાથે જય શ્રી રામ